સીતારામની જય માતાજી. તો બધાય મજામાં? તો આપણા બેન છે Porbandar છાયામાં રે, રેલવે ફાટકની બાજુમાં ને બુઢા આશ્રમ છે લુવાણાનું, એની પાછળ વિસત કૃપા Porbandar માં. જેને હાડી લેવી હોય એ હું આ સરનામું નામ બોલા, એ સરનામે તમે કોન્ટેક નંબર નાખા, એ સરનામે તમે કોન્ટેક કરે હખ્યો ને જે હખ્યો ને એકદમ નવી નવી વેરાયટી સાડીની હું તમને બતાવવાના. તમને બધી સાડી આવી સાંધા મળે જાય. તો આ જો Sandhasaree આવે ગઈ આપણા પાસે નવે નવી ને એકદમ નવી આઈટમ છે, કારણ કે આવી તો ઘારુઈને તો આવી એવી રૂપારી સાડીઓ આવ્યું, એક જોઈએ ને એક ભૂલીએ આવ્યું. તો કોન્ટેક નંબર પણ તમને નાખ્યો. તો એકદમ લસકદાર સાડીનું કાપડ છે નહીં, લેરિયા ટાઈપની સાડી છે. તો આ બધું હું એક એક કરીને તમને બતાવવા અને પાછું પણ હું તમને સરનામું બોલી દે, કારણ કે તમને ખ્યાલ ન હોય તો. ને આ જો લાલ સાડી છે, એકદમ પટોળા ટાઈપની છે, બોર્ડર પણ એકદમ બ્લેક કલર છે ને વચ્ચે આપણી મરૂન કલર છે. તો કાપડમાં આપણી જવાબદારી છે કે કાપડ એકદમ સ્મૂથ ને એકદમ લસકદાર કાપડ આવે. તો આ સાડી જોવો તમે, આ છે આપણી રામા કલરનું બાંધણી છે, રામા કલરની. આનું કાપડ પણ એકદમ સરસ છે, તમે બધાય જોવો, કારણ કે બધી બધી વેરાયટી અલગ અલગ છે. તમને હું પાછા વિડીયા પણ બતાવીશ. અને ખરીદી માણા એમ પૂછે કે તમે ક્યાંથી કરો, તો ખરીદી તો ઘણી જગ્યાએ હોલસેલ રિટેલ બધે કરે છે, kutiyana માં કરે છે, જુનાગઢમાં આપણી બધાય કરે છે, સુરતથી કોઈ લેવે છે, કોઈ Porbandar, બધી જગ્યાએ આપણે જે બરોડામાં વેચે છે એ પણ ગમે ત્યાંથી લઈ જ આવે. જે આપણે ગમે ત્યાંથી લઈ આવીએ પણ માણસને ગ્રાહકને ગમવી જોઈએ સાડી કે કેવી છે એ. તો આ આપણે બાંધણી છે રામા કલરની ને આ છે આપણે ઝેરી કલરની, ઝેરી લીલા કલરની. ને કાપડમાં ફૂલ આપણી જવાબદારી છે એમ. ભલે આપણે કહીએ કે આ કાપડ કે સારું છે, હલકું નબળું ધોવાતા ખરાબ થાય તો પાછું અને કલર પણ ન જાય, એ પણ જવાબદારી છે. એટલે જો આ પણ એકદમ પોસા કાપડમાં છે. અને રોજ જઈએ અમારે નવો માલ આવીએ તો એ તમને વિડીયા ચોક્કસ હું બતાવી. અને આ છે પણ બાંધણી, દાણા બાંધણી છે, અંદર લેરિયું છે જો. ને આમ પટોળા ટાઈપની છે, નીચે આની પટોળા બોર્ડર પણ છે, જોઈ શકો છો તમે. જો આમાં બ્લાઉઝ પણ અલગ આવે છે, આ એનું બ્લાઉઝ છે જો દાણાવાળું પરફેક્ટ જ, બ્લાઉઝ પણ પરફેક્ટ જ આવે જો બધાયના. તો તમે આમાં ને આમાં જોડાયેલ રીજો. હું આજે તમને સાડીઓ બધી બતાવી દઈશ. એ આપણી પટોળું છે આ.
આ ઝેરી લીલું કલર છે પટોળાનો, કારણ કે આમાં ને આમાં પડ્યું હોય ને એટલે આ રીતે થઈ જાય. આ જુઓ તમે, બોર્ડરવાળું એકદમ સરસ ને તમે લગ્ન પ્રસંગમાં પહેરે હગો એવું. તમે આ જો ફ્રેશ સાડી લેવા જાઓ તો બહુ મોંઘી મળે, તો સાંધો તો આપણે પાટલીમાં જ વયો જાય. તો જુઓ તમે કેવું સરસ આ પટોળું છે. એક વખત તમે અવશ્ય બેનની મુલાકાત લીજો, તમને નંબર પણ અમે નાખ્યો. તમે એક ફેરે માલ જોવો તો તમને બીજી વખત લેવાની મરજી પણ થાય, એવો અસલ માલ આપણી આવે ગોસ. તો આ બધી સરસ સરસ છે બધી, તમે જોયો તો તમને આંખમાં ઉગે જાય એવી બધી સાડીઓ છે અને કાપડ પણ બહુ સરસ છે. તો જો આ એવી જ છે. આ છે એનું બ્લાઉઝ, પરફેક્ટ જ બ્લાઉઝ આવે છે. ને આ છે આખી ધરતી. જો તમે આ પણ કોઈ પણ પ્રસંગ પાત્ર પહેરો, આપણે આ પ્રસંગ પાત્ર પહેરવાની જ સાડી છે. તમે 4-5 વખત આ સાડી પહેરી લ્યો તો પણ તમારા પૈસા વસૂલ થઈ જાય. તમે 2000, 2,500, 3,000ની સાડી લ્યો તો માત્ર આ તો ખાલી આપણે શાકભાજીની જ કિંમત છે. તો આનું એટલાનું શાકભાજી ને થાવતું, તો એટલી જ કિંમતની સાડી છે. તો તમે 4-5 ફેરે પહેરેલી હો તોય પણ તમારે આનું વસૂલ થઈ જાય. તો આવા તો ઘણા બધા કલર આપણે પાસે છે. જો હું તમને બતાવ્યા કરા કે કેવા કલર છે એ, એક જોતા એક ભૂલે જાય. આ છે રાણી ગુલાબી, એકદમ રાણી ગુલાબી. જો આ બધા વન વન પીસ જ છે. બીજું આ રીતે ક્યાંય તમને કલર તો મળે પણ આ પેટર્ન ન મળે, અલગ અલગ ડિઝાઇનની છે. જો કેવી સરસ છે. આ પણ તમે લગ્ન પ્રસંગમાં પહેરે હોગો એવી છે. હજે ત્યાં ઘણા બધા આપણા પાસે સાડીઓનો ત્યાં ખજાનો છે. જે જો આ કોથરો ભર્યો, પણ તમારે જો મુલાકાત કરવી હોય ને તો હું તમને નંબર પણ આપા ને સરનામું તો આપ્યું નહીં છતાંય હજેક ફેરે પણ હું તમને સરનામું બોલે દે. જો આ છે ટમેટા કલર, આ રાણી ગુલાબી છે ને આ છે ટમેટા કલર. તો આમાંય આનું પરફેક્ટ જ બ્લાઉઝ છે. બ્લાઉઝ પણ સરસ છે. જો આ રહ્યું, જો આ બ્લાઉઝ છે, જો કળશવાળું બ્લાઉઝ છે, બહુ મસ્ત છે. અને આની ડિઝાઇન પણ અંદર કળશની જ છે. આપણે આ એક દાણો બાંધણી છે, અલગ અલગ જ છે બધી, એક હરખી એકય નહીં આવે. ને કાપડમાં આપણી ફૂલ જવાબદારી છે. જો આ એક દાણો બાંધણી છે.
બહુ સરસ છે બધી સાડીઓ. તો તમે મુલાકાત અવશ્ય Porbandar લઈ લીજો બેનની. આ છે પિસ્તા કલર. આ પિસ્તા કલર છે. જો, આમાંય કલર્સની ડિઝાઇન છે. તો આપણે નાનો મોટો પ્રસંગ હોય તો પ્રસંગમાં પહેરે હગીએ, બે ચાર ફેરે પહેરીએ તો આપણા પૈસાથી જાય વસૂલ, બરાબર ને? આ છે પ્રિન્ટેડ સાડી છે. આ તો કોઈ મોટી થોડીક ઉંમર હોય, કોઈને આવી રીતે લેવી હોય તો આ લચકદાર કાપડમાં છે. તો આ બ્લુ કલર છે, જુઓ તમે. આ છે પીળી બાંધણી હળદીમાં ને આમ નામ પહેરવી હોય તો એ લચકાદાર કાપડ છે એકદમ. આમાં કરચલી કે કંઈ પણ ન થાય, તમારી બધી જવાબદારી છે. તો આ એનું બ્લાઉઝ છે, હળદી પીળું છે ને અંદર ઝીણી ઝીણી દાણા ડિઝાઇન છે લીલા કલરની. તો આ પણ પીળી બાંધણી છે, પણ અંદર લીલી લીલી દાણાવાળી ડિઝાઇન છે. તો જો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરતા જાયજો ને આવા નવા નવા વિડીયા પણ જોતા જાયજો ને બે લાઇક બટન પર દબાવજો. ને હું તમને પાછું પણ સરનામું બોલે દા ને આમાં કોન્ટેક નંબર નાખાન. છાયા રેલવે ફાટકની બાજુમાં છાયા ને લુવાણાનું બુઢ્ઢા આશ્રમની પાછળ વિસત કૃપા, આ સરનામું છે છાયામાં. બીજે કાંઈ એટલે આજુબાજુમાં વિસત કૃપા લખેલું ને બુઢાશ્રમની પાછળ વિસત કૃપા લખેલું છે. તો એ બેનની તમે જરૂર અવશ્ય મળજો ને એના નંબર નાખીએ, એનો તમે કોન્ટેક જરૂર કરજો.